નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુપ્રસિદ્ધ પાવાગઢ મહાકાળી મંદિરે નવરાત્રિના પાવન પ્રસંગે અમદાવાદના નિકોલ ગામના નીરવભાઈ પટેલ પરિવાર તરફથી 100 ગ્રામ સોનાનો હાર અર્પણ કરવામાં આવ્યો છે. આસો સુદ એકમ નવરાત્રિના પ્રથમ નોરતે પાવાગઢ ખાતે ભક્તિની સાથે દાનની અનોખી મહિમા નોંધાઈ હતી. અમદાવાદના નિકોલ ગામના નીરવભાઈ પટેલ પરિવાર માતાજીના દર્શનાર્થે પધાર્યા હતા અને શ્રદ્ધાભેર માતાજીના સિંહાસન માટે 100 ગ્રામ વજનનો સોનાનો હાર અર્પણ કર્યો હતો. મંદિર ટ્રસ્ટ અનુસાર આ હારની કિંમત અંદાજે 10 લાખ રૂપિયા છે. નવરાત્રિના પ્રથમ દિવસે કરવામાં આવેલ દાન ભક્તના જીવનમાં સમૃદ્ધિ અને કલ્યાણ લાવે છે તેવી માન્યતા છે. ટ્રસ્ટ તરફથી આ દાન બદલ પટેલ પરિવારનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને જણાવાયું હતું કે મંદિરમાં આવતું દરેક દાન માતાજીના શૃંગાર તથા ભક્તોની સુવિધા માટે જ વપરાય છે. લાખો ભક્તોના જય માતાજીના ગુંજતા જયઘોષ વચ્ચે સોનાના આ હારથી ભક્તિ અને આસ્થાનો માહોલ વધુ ઝળહળતો બની ગયો હતો. Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.